જય મારા દેવી પૂજક. હવે જણા જવારે જે કાંઈ કાયદા તોડ્યા, હવે એમાં હું ધારણા ભેગો નથી, પણ જે મારી નાતે ઘોઘાબારાવાળી અને ખારાપાટવાળા અને ભાલ પથકવાળાએ એવું કહેણ મેકલ્યું કે ભાઈ ધારણા તમે ભેગો છે માણા, તો કે ભાઈ એ ભેગો નથી. હવે કુરા બસુ છે, જયંતિ બાબુ છે અને આવડો આ કેવો રાજુ કાળુ છે. હવે એ માણસોએ કાયદા તોડ્યા. હવે કાયદા તોડ્યા, દેખત રીતે કાયદા તોડ્યા અને એ માણસ અમારી જે કાંઈ સુરા ધમા માથે અને જયંતિ બસુ માથે પડે કે ભાઈ કાયદા એને તોડ્યા અને પછી અમે કાયદા તોડ્યા. તો અમારા દહારણાનું કહેવાનું એવું છે, મારી નાતનું એવું કહેવાનું છે કે ભાઈ જયંતિ બસુએ સુરા ધમાએ કાયદા તોડ્યા હોય તો મારી નાતને તમારા જણા જવાર બહાર પાડવું પડે કે ભાઈ આવડા એને કાયદા તોડ્યા છે. શું મારી નાત તમારો વિચાર છે? શું મારી નાતને તમે દૂરબીન માંડો છો? તો હવે એનું કેણ તમે કોઈ અમને મેકલ્યું નહીં અને તમે ડાયરેક્ટ કાયદા તોડી નાખ્યા. કાયદા તોડીને તમે વાયલાપરામાં તમે આ વાત કરો છો કે ભાઈ જયંતિ બસુએ કાયદો તોડ્યો છે, સુરા ધમાએ કાયદો તોડ્યો છે, એની વાંહે અમે કાયદો તોડીએ છીએ. તો આવું કેણ તમે વાંયથી મેકલો, એ સુરા ધમાનું ને જયંતિ બસુનું એ બધું ખોટું છે તમારું. જેના જવાર હું તમને દહારાણા એવું કહું છું, એ તમારું ખોટું છે. પૂરા બસુ એ તમને હું કહું છું, એ તમારું ખોટું છે. તો આ કાયદો દેખત રીતે તમે તોડ્યો છે એ વાત હાચી છે. તો એ કાયદો તમારે હાંધવો હોય તો દહારાણાને તમે બોલાવો તો હું આવું, તો જયંતિ બસુની પેઢીએ બોલાવો, જયંતિ બસુની પેઢીએ આવું. પછી દાદા આવડા જે કરમસિંહ માવજીની પેઢી તમે બોલાવો તો દહારાણા ત્યાં હું આવું. તો દેખત રીતે તમે કાયદો તોડ્યો છે એટલે કાયદો હાંધવો હોય તો હું આવું, નકર મારી પેઢીએ તમે આવતા નહીં, બરાબર? આવા તમે બે વખત તમે ભેગા થયેલા છો તો છતાં હું દહારાણા મેં આ જ વાત મૂકેલી છે, ભાઈ આ પેઢીએ મારી પેઢી તમારે કાયદો હાંધવો હોય તો ગઢુલા તમે આવો, તો જયંતિ બસુની પેઢીએ તમે આવો. આવો મેં દહારાણા કીધેલું છે, તમે મારી પેઢીએ આવતા નહીં, બરાબર? આ મેં તમને વાત આપેલી છે. છતાંય તમે કાલે તમે મારા દહારાણાની પેઢીએ તમે આવેલા હતા, તો મેં તમને આ જ વાત મૂકેલી હતી કે એટલે તમે મારી પેઢીએ આવવાની જરૂર તમારી છે નહીં. અને મેં તમને કીધું નથી આવડા તમે કાયદો તોડો એમ, બરાબર? જો કાયદો તોડો ને તમે કાયદો તોડ્યો છે એ દેખત રીતિ છે. વાલજી દાજી છે, પછી જકા બાબુ છે, પછી બીજા નંબરમાં કુરા બસુ છે, પછી જણા ઝવેર છે, આવા બે ચાર પાંચ નાતેલા એની વાહે જે કાંઈ છે એ નાતેલા છે. તો અમે કોઈ જયંતિ બસુએ નથી કીધું, પછી સુરત ધમૈયે નથી કીધું, દહારાણાએ નથી કીધું, સુરત દુલાઈએ નથી કીધું, આવા ઓધા બીજલે નથી કીધું, અભરામ બીજલે નથી કીધું કે તમે કાયદા તોડો એમ, બરાબર? તો હવે આ કાયદા તમે તોડ્યા છો છે, કાયદા તમે તોડે ને અમારી માં સુલ્યા શોધો છો અને અમારી પેઢી તમે સુલ્યા કાળિયું કરો છો, એ હું ધારણા એવું કહું છું, બરાબર? પછી લાખા હજાણે નથી કીધું કે તમે કાયદા તોડો એમ. એવા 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 નાતેલા કોઈ પેઢીમાં પડ્યા છે ભાઈ, ઘણા ઘણા નાતેલા ખારા પાટમાં પડ્યા છે, ભાલ પથકમાં પડ્યા છે અને ઘોઘાબારામાં પડ્યા છે. તો ઘોઘાબારાની કોઈ સહી નથી, પછી ખારા પાટની સહી નથી, ભાલ પથકની સહી નથી. તો આ કાયદા તમારા તોડાય નહીં, કાયદા તમારા હાંધવા હોય તો ગઢુલા આવો કાં જયંતિ બસુની પેઢીએ આવો. તો આ દહારાણા મેં આ કાલે કીધું અને પછી બીજા નંબરમાં તમે આવતા કે ભાઈ હાલો એક માણસ બીડી પીવે તો પાંચ માણસના બેઠા હોય તો એની બીડી દેવી પડે. તો રાજુ કાળોએ બીડી માંગીને મેં બીડી આપી. તો રાજુ કાળોએ આ એને દગો કર્યો કે ભાઈ દહારાણે મને બીડી આપી, એના વીડિયો હું બનાવું છું. એટલે એ તો ત્યાં માંગીને મેં બીડી આપી છે. કોઈ મેં તારા મારા ઘરની તને શાનથી પાય, મારા ઘરની કોઈ તને રોટલો નથી ખવડાવ્યો, તો આ તારથી દગો કરાય નહીં. તો મારી નાતે નાત બારો મૂકેલો હોય તો એ માણસ આવડો હોય કે દારાણે બીડી પાય છે ને મારે તમે દારાણે સહી કરી, આ બધી ખોટી તમારી વાત છે. તો આ તમારથી કરાતું નથી. તમે એક વાતના જે ખાવાવાળા તમે છો. મેં દારાણે કે સુરત ધમાઈ કે જયંતિ બસુઈ અમે કોઈ ખાધું નથી. ખારા પાટની માલપા જે કાંઈ છે જણા જવા તું આ કરી રહ્યો છો. હું દારાણાની માલપા સહી નથી. એટલે આ તમે વિડીયા તમે બનાવ્યા છે તમારા બધા ખોટા છે. તો આ જે તમે આતંકવાદી તમે આ રીતે તમે આ બનાવ બનાવો છો એ બધું તમારો ખોટો, તમે ખાવાવાળા છો અને ખાવાવાળા તમે આવી વાતો બીડી પાય અને બીડી પાય તમે આવડા રાજુ કાળુ એમ કે દારાણે બીડી પાય અને અમે આ દારાણા મારી ભેગો છે, એ બધી વાત તમારી ખોટી છે. બીડી તો માણા ગમે આવતો માણા બીડી માંગે ને બીડી આપી દે છે, આવતો માણા બીડી માંગે ને બીડી આપી દે છે. તો એમાં તમારી ભેગો ધારણા ગણાતો નથી. પણ જે તમે આ મારા ઘરે આવતા તમે વિડીયો બનાવે, તમે દગો કર્યો, ધારણામાંથી દગો કરેલો છે. તો આ ધારણામાંથી દગો કર્યો, આવી ચાય પેઢીએ તમે દગો ન કરતા. અને તમે મારી નાતની માલિપા તમે જે મારી નાતે કરમસિંહ માજીએ ડબ્બો આપ્યો 5 વર્ષનો, એને ડબ્બો આપેલો છે. અને એની વાહેમાં નાચેલા જે કાંઈ છે કરમસિંહ માજીની વાહેમાં નાચેલા 1000 નાચેલા 5000 નાચેલા પડેલા છે. હું ધારણા એની વાહે છું. તો જે તમે વિડીયા બનાવ્યા તમારા બધા ખોટા છે. જય હિન્દ, જય મારા દેવી પૂજક. આ મારા દહારાણાનું કેણ છે.